નમસ્કાર મિત્રો, હું કમલ પાલનપુરી મારી એક ગઝલ લઈને આવ્યો છું. ગઝલનો મતલા છે, કહેલું એમણે મળશું, ભરોસા સાચવી રાખ્યા. કહેલું એમણે મળશું, ભરોસા સાચવી રાખ્યા. અમે કાયમ વ્યથા સાથે ઘરોબા સાચવી રાખ્યા. કહેલું એમણે મળશું, ભરોસા સાચવી રાખ્યા. અમે કાયમ વ્યથા સાથે ઘરોબા સાચવી રાખ્યા. આગળનો શેર કે હતી એવી ખબર કે એ પરત ફરશે નહીં જાલિમ. હતી એવી ખબર કે એ પરત ફરશે નહીં જાલિમ. અમે બસ બારણે જૂના ટકોરા સાચવી રાખ્યા. અમે બસ બારણે જૂના ટકોરા સાચવી રાખ્યા. આગળનો શેર કે દગો કરનાર પણ નાદાન થઈ ફરતા રહ્યા હરદમ. દગો કરનાર પણ નાદાન થઈ ફરતા રહ્યા હરદમ. કસબ કેવો ઘણા રૂપે મુખોટા સાચવી રાખ્યા. કસબ કેવો ઘણા રૂપે મુખોટા સાચવી રાખ્યા. અને આગળનો શેર કે રિસાયા બાદ હું માની જવા તૈયાર બેઠો તો. કે રિસાયા બાદ હું માની જવા તૈયાર બેઠો તો, છતાં વર્ષો સુધી એણે અબોલા સાચવી રાખ્યા. છતાં વર્ષો સુધી એણે અબોલા સાચવી રાખ્યા. અને છેલ્લો શેર મક્તાનો શેર છે કે કમલ પેઢી સદા ઉજળી રહે, સંસ્કાર છે એવા. કમલ પેઢી સદા ઉજળી રહે, સંસ્કાર છે એવા. જતન કરવા જૂના વાસણ વલોણા સાચવી રાખ્યા. કહેલું એમણે મળશું, ભરોસા સાચવી રાખ્યા. અમે કાયમ વ્યથા સાથે ઘરોબા સાચવી રાખ્યા. ખૂબ ખૂબ આભાર મિત્રો.